નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્ય, વડોદરાના પૂર્વ મેયર કેયુર રોકડિયાએ બજેટની સભામાં ત્રણ સૂચન સાથે અનુરોધ કર્યો છે.
આજરોજ વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનની સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રીએ વડોદરા કોર્પોરેશનનું વર્ષ બે હજાર ચોવીસ પચીસનું રિવાઇઝ અને બે હજાર પચીસ છવ્વીસનું રૂપિયા છ હજાર બસો ઓગણીસ પોઈન્ટ એક્યાસી કરોડનું ડ્રાફ્ટ બજેટ આજે સમગ્ર સભાની મંજૂરીની અપેક્ષાએ રજૂ કર્યું હતું. આ સાથે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિનું બસો ઓગણસાઠ કરોડનું બજેટ પણ સભામાં રજૂ કરવામાં આવ્યું હતું. સ્થાયી સમિતિ અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રીએ વડોદરાનું આ સર્વાંગી વિકાસલક્ષી બજેટ હોવાનું જણાવ્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે તારીખ સત્તરથી ઓગણીસ ફેબ્રુઆરી એમ ત્રણ દિવસ દરમિયાન આ બજેટ સભા શરૂ થઈ છે, જેમાં સ્થાયી સમિતિ અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રીએ જણાવ્યું હતું કે વિપક્ષ દ્વારા ચારસો તેતાલીસ જેટલા સુધારા, દરખાસ્તો અને સૂચનો રજૂ કરવામાં આવ્યા છે. તો બીજી તરફ વડોદરા શહેરમાં વૃંદાવન ચાર રસ્તા, ખોડિયારનગર, સમા તળાવ, વાસણા જંકશન ફ્લાયઓવર બ્રિજ બનાવવાની કામગીરી પણ શરૂ કરી દેવામાં આવી છે. આ ઉપરાંત તેઓએ આવાસ યોજનાઓ, શહેરના લોકોને પૂરતા પ્રેશરથી પાણી મળી રહે તે માટેનું નેટવર્ક ઊભું કરીને શહેરના તળાવોનું બ્યુટિફિકેશન, આજવા સરોવર પાસેનો સફારી પાર્ક અને વિશ્વામિત્રી નદીમાં પૂર ન આવે તે માટેનું આયોજન સહિતના સર્વાંગી વિકાસ કામોનો બજેટમાં સમાવેશ કરાયો હોવાનું જણાવ્યું હતું. તો બીજી તરફ માજી મેયર અને સયાજીગંજના ધારાસભ્ય કેયુર રોકડિયાએ આ બજેટ સભામાં પોતાના સૂચનો રજૂ કરતા જણાવ્યું હતું કે હાલમાં જે રીતે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા મ્યુનિસિપલ બોન્ડ બહાર પાડવામાં આવ્યા હતા, ત્યારબાદ ગ્રીન બોન્ડ પણ બહાર પાડવામાં આવ્યા છે અને હવે બ્લુ બોન્ડ પણ બહાર પાડવામાં આવશે, જે વડોદરા મહાનગરપાલિકાની આર્થિક સ્થિતિ સરપ્લસ સ્થિતિમાં કઈ રીતે બને છે એની ચર્ચા હવે મસૂરીના આઈએએસની કોન્ફરન્સમાં કેસ સ્ટડી તરીકે કરાઈ રહી હોવાનું પણ કેયુર રોકડિયાએ જણાવ્યું હતું.
વડોદરા શહેરના બજેટના આપણી લાગતને પહોંચી વળવા માટે આપણે બોન્ડ પાડતા હોઈએ છીએ. તો હું જ્યારે મેયર હતો ત્યારે આપણે મ્યુનિસિપલ બોન્ડ પાડ્યા હતા અને એને પણ ઇતિહાસ રચ્યો હતો. દસ ગણો આખા દેશમાં સબસ્ક્રાઇબ થયો અને સાત પોઈન્ટ પંદર સૌથી ઓછામાં ઓછા વ્યાજે, જેનો માનનીય વડાપ્રધાનશ્રીએ પણ ઉલ્લેખ કર્યો હતો, સૌથી ઓછામાં ઓછા વ્યાજે વડોદરા શહેરના મ્યુનિસિપલ બોન્ડ એ આપણે પાડ્યા હતા. ત્યારબાદ હાલમાં ગ્રીન બોન્ડ કોર્પોરેશને પાડ્યા, એ પણ જે આજની વ્યાજની કમ્પેરિઝન છે એમાં સાત પોઈન્ટ નેવું એટલે ઓછા વ્યાજે આપણને બોન્ડ પડ્યા છે. હવે બ્લુ બોન્ડ પણ પાડવા જઈ રહ્યું છે. આમ બોન્ડ થકી પણ વડોદરા શહેરની આર્થિક સ્થિરતા એ વિષય એક ચર્ચાનો છે અને વડોદરા શહેર શહેરની કોર્પોરેશનની આર્થિક સ્થિરતા સ્થિરતાનો પેમાનો એ છે કે વડોદરા શહેરનું આ આર્થિક સ્થિરતા કેટલી સારી છે અને વડોદરા શહેર સરપ્લસ સ્થિતિમાં કેવી રીતે છે, કોર્પોરેશન સરપ્લસ સ્થિતિમાં કેવી રીતે છે, એનો કેસ સ્ટડી હાલમાં મસૂરીમાં જે આઈએએસની કોન્ફરન્સ હતી એની અંદર પણ સમજાવવામાં આવ્યો છે. ત્યારે જો વડોદરા શહેર આર્થિક દ્રષ્ટિએ મજબૂત હોય, વડોદરા શહેરનું એકાઉન્ટિંગ થ્રી સ્ટેજમાં થતું હોય, ત્યારે વડોદરા શહેર ભવિષ્યમાં એ આઈપીઓ પણ લાવી શકે છે. અને એ જ કારણસર આજે અમે એવું કહ્યું છે કે વડોદરા શહેરનો પબ્લિક પણ પોતે પણ વડોદરા શહેરના કોર્પોરેશનમાં રૂપિયા ઇન્વેસ્ટ કરશે આઈપીઓના માધ્યમથી, એ પણ ભવિષ્ય એ વડોદરા મહાનગરપાલિકા જોવાની છે, વડોદરા શહેર જોવાનું છે.
તો બીજી તરફ વડોદરા શહેરની અંદર વીસ કરોડ રૂપિયાના ખર્ચે ગેમિંગ ઝોન, વર્કિંગ વુમન હોસ્ટેલનું આયોજન અને અમેરિકન પદ્ધતિ મુજબ સિનિયર સિટીઝન માટેની તમામ જવાબદારી વડોદરા મહાનગરપાલિકાની સમજીને સિટીઝન કેર સેન્ટર ખોલવામાં આવે એ દિશામાં પણ વડોદરા પાલિકાએ કામ કરવું જોઈએ એવું સૂચન કેયૂર રોકડિયા દ્વારા કરાયું હતું.
વડોદરા શહેર આમમાં તો એકસો ને ત્રીસ જેટલા ગાર્ડન વડોદરા શહેરમાં છે, સો જેટલા અર્બન ફોરેસ્ટ છે, પણ આના સિવાય લિનિયર પાર્કનું પણ આયોજન વડોદરા શહેરની અંદર કરવામાં આવી રહ્યું છે. ત્યારે વડોદરા શહેર એક ફુવારાઓની સિટી બને એના માટેનું પણ આજે બજેટમાં સજેશન મારા તરફથી અપાયું છે. જે ટર્સરી ટ્રીટેડ વોટર એસટીપીનું હોય, વડોદરા શહેરમાં એક હજાર ફુવારાઓ ભવિષ્યમાં ગોઠવીને આપણે ટર્સરી ટ્રીટેડ વોટરનો ઉપયોગ કરીને જો એને રન કરવામાં આવે તો વડોદરા શહેરની એર ક્વોલિટીની પણ ગુણવત્તા સુધરી શકે એમ છે. તો એ દિશાની અંદર આજે વાત મૂકવામાં આવી છે. વડોદરા શહેરની અંદર વીસ કરોડના ખર્ચે નવીન ગેમિંગ ઝોનનું આયોજન છે, વીસ કરોડના ખર્ચે વર્કિંગ વુમન હોસ્ટેલનું આયોજન છે. ત્યારે અમેરિકાની પદ્ધતિની માફક સિનિયર સિટીઝન પણ આપણી જવાબદારી છે એમ સમજીને વડોદરા મહાનગરપાલિકા દ્વારા સિનિયર સિટીઝન માટે ડે કેર સેન્ટર જો ખોલવામાં આવે, સિનિયર સિટીઝન એ પ્લેસ પર આવે, એમને ત્યાં રમત રમાડવામાં આવે, ભોજન કરાવવામાં આવે, મૂવી દેખાડવામાં આવે, એમની સાથે હસી મજાક કરીને એ એક દિવસ કાઢી શકે એવું ડે કેર સેન્ટર એ સુભાનપુરા જીએસટી ભવનની સામે ખોલવામાં આવે એવું પણ મેં પ્રપોઝલ આ બજેટમાં મૂકવા માટે વડોદરા મહાનગરપાલિકાને કહ્યું છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.